ખંભાત વિધાનસભા બેઠકના કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગભાઈ પટેલે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને પોતાનું રાજીનામું આપી દીધું છે. કોંગ્રેસના વધુ એક ધારાસભ્યએ પક્ષ સાથે છેડો ફાડી નાખ્યો છે. આ ઉપરાંત અન્ય ધારાસભ્યોની પણ કોંગ્રેસમાંથી વિકેટ પડવાના એંધાણ સેવાઈ રહ્યા છે. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં મોટો ફટકો લાગી રહ્યો છે. ચૂંટણી સુધીમાં એક કરતાં વધુ ધારાસભ્યો રાજીનામા આપી શકે છે. કોંગ્રેસના ધારાસભ્યોનું સંખ્યાબળ મોટા પ્રમાણમાં ઘટવાની સંભાવના રાજકીય ક્ષેત્રે વ્યક્ત કરવામાં આવી રહી છે. કોંગ્રેસમાં જૂથવાદ ચરમસીમાએ છે, ચિરાગ પટેલે જણાવ્યું હતું. વિધાનસભા અધ્યક્ષને રાજીનામું આપ્યા બાદ ચિરાગભાઈ પટેલે મીડિયાની વાતચીત સાથે જણાવ્યું હતું કે કોંગ્રેસ બોલે છે અલગ અને કરે છે અલગ. કોંગ્રેસમાં જૂથવાદ ચરમસીમાએ છે. કોંગ્રેસને ઉઘરાણા અને વિરોધ કર્યા સિવાય કંઈ આવડતું નથી. ઘણા સાથી છે કે જે કોંગ્રેસમાં ગૂંગળામણ અનુભવી રહ્યા છે. કોંગ્રેસ પોતાના જનધાર ગુમાવી રહ્યા છે. દેશ હિતની વાતમાં કોંગ્રેસ પાછળ રહે છે. હવે મારા મત વિસ્તારનો લોકોની લાગણીઓને ધ્યાને આપીને એ કહેશે તે પ્રકારે કરીશ. આ વિધાનસભાની વાત કરીએ તો 1990 બાદ પ્રથમ વખત ખંભાતમાં કોંગ્રેસ જીત્યું. ગુજરાત વિધાનસભાની ચૂંટણી 2022માં ખંભાત વિધાનસભા બેઠક ઉપર કોંગ્રેસના ચિરાગભાઈ પટેલની 3711 મતોથી જીત થઈ હતી. ભાજપના મહેશ રાવલ, કોંગ્રેસના ચિરાગ પટેલ અને આમ આદમી પાર્ટીના અરુણ ગોહિલ વચ્ચે જંગ જામ્યો હતો. ભાજપના ગઢ ગણાતા ખંભાતમાં વર્ષ 1990 બાદ પ્રથમ વખત કોંગ્રેસે જીત મેળવી હતી. ચિરાગ પટેલે ભાજપને હરાવ્યું હતું. કોંગ્રેસ પાર્ટીએ દમદાર અને લોકપ્રિય ઉમેદવાર ચિરાગભાઈ પટેલને ટિકિટ આપી હતી અને તેમની જીત થઈ હતી. ચિરાગ પટેલને 69,069 મત મળ્યા હતા, જેની સામે ભાજપના મહેશ રાવલને 65,358 મત મળ્યા હતા. આમ ભાજપની 3711 મતે હાર થઈ હતી. ખંભાત ગુજરાત વિધાનસભાની 182 બેઠકો પૈકી 108 નંબરની આ બેઠક છે, જે આણંદ લોકસભામાં આવે છે. 6 દિવસ પહેલાં જ આપના MLAની વિકેટ પડી હતી. હજુ તો 6 દિવસ પહેલાં જ આમ આદમી પાર્ટીના વિસાવદર વિધાનસભા બેઠકના ધારાસભ્યની વિકેટ પડી હતી. વિસાવદર બેઠકના ભૂપત ભાયાણીએ વિધાનસભા ખાતે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને રાજીનામું આપ્યું હતું. ભૂપતભાઈ ભાયાણીએ જણાવ્યું હતું કે રાજીનામું આપવા પાછળ ઘણા બધા કારણો છે. હું રાષ્ટ્રવાદી માણસ છું અને રાષ્ટ્રના હિતમાં કામ કરવા મારા માટે આમ આદમી પાર્ટી યોગ્ય પ્લેટફોર્મ ન હતું, જેથી કરીને મેં મારી જનતા અને કાર્યકર્તાઓને પૂછીને નિર્ણય કર્યો છે. કઈ પાર્ટી રાષ્ટ્રવાદી છે અને કઈ પાર્ટી રાષ્ટ્રવાદી નથી એ દેશની જનતા જાણે જ છે. મારે જનતાના કામ કરવાના છે. મને યોગ્ય પ્લેટફોર્મ ન મળતા મેં નિર્ણય લીધો હતો. યોગ્ય સમયે યોગ્ય નિર્ણયો થતા હોય છે. ભાજપમાં જોડાશો તો તેવા મીડિયાના સવાલોમાં જવાબમાં જણાવ્યું હતું કે હું ભાજપનો જ કાર્યકર્તા હતો. આમ અલગ અલગ જે ધારાસભ્યો છે તે ધારાસભ્યો ભાજપમાં આવતા જોવા મળી રહ્યા છે. ત્યારે આ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ પણ કદાચ ભાજપમાં જાય તેવા એંધાણો જોવા મળી રહ્યા છે. Crime Awaz.
રાજીનામું આપવાના તો ઘણા કારણો હોય, પરંતુ જે રીતે દેશનો વિકાસ થઈ રહ્યો છે, દેશ મજબૂત થઈ રહ્યો છે, દેશનું અર્થતંત્ર આજે વિશ્વમાં ત્રીજું અર્થતંત્ર તરીકે ઉભરી રહ્યું હોય અને ભગવાન રામ અયોધ્યામાં બિરાજમાન થતા હોય, ભગવાન રામલલ્લા ભવ્ય મંદિરનું સ્થાપન થતું હોય, ત્યારે કાશ્મીરમાંથી 370ની કલમ નાબૂદ થતી હોય, આટલા બધા દેશહિતના મોટા નિર્ણયો થતા હોય અને એવામાં કોંગ્રેસનું કેન્દ્રનું નેતૃત્વ એક પણ શબ્દ હકારાત્મક બોલે નહીં અને એની જગ્યાએ ભાગલા પાડો અને રાજ કરો એ નીતિથી સારા કાર્યોમાં વિઘ્ન નાખવા એ એમની પોલિસી ઉજાગર થતાં મને એવું લાગ્યું કે કોંગ્રેસમાંથી મારે રાજીનામું આપી દેવું જોઈએ.